હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે કોડીનારની અંદર એક ધમાકેદાર વિડીયો લઈને તમારા માટે, એટલે કે આપણે આવ્યા છીએ હોટલ રીવાની અંદર. અહીંયાની ખાસ વાત કરવામાં આવે તો મિત્રો, નાઇટમાં અહીંયા દાલ પરોઠા આપવામાં આવે છે એકસો ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ, અને એમના દાલ પરોઠા એટલા વખણાવ છે મિત્રો, કેટલી ફોર વ્હીલું, કેટલા ટ્રકો, કેટલા ટુ વ્હીલો અને કેટલા ટુરિસ્ટો અહીંયા રોકાય છે. પૂરેપૂરું લોકેશન, પૂરેપૂરી માહિતી આખા વિડીયોની અંદર જોડાયેલા રહેજો. ખાસ કરીને અમારા શકીલભાઈ લઈને આવ્યા છે અને ટેસ્ટ કરી ગયા છે, કેવું છે?
કઈ ઘટે ને એવો ટેસ્ટ મેં ટેસ્ટ કરેલો છે ભાઈના. દાળ પરોઠા એકસો ચાલીસમાં અનલિમિટેડ ખવડાવે ને કંઈ ઘટે નહીં એવા દાળ પરોઠા, કોડીનાર તાલુકાના પ્રખ્યાત દાળ પરોઠા રીવાના.
અને ભાઈને મળીએ અને તમને પૂરેપૂરી માહિતી અંદર જઈને આપીએ.
આપીએ. હાલો.
સ્પેશિયલ દાલ પરોઠા ખાવા જ આવ્યા.
હા, સ્પેશિયલ દાલ.
તો ફાઇનલ મિત્રો, આપણી સાથે છે હોટલ રીવાના ઓનર. ઓનર સાથે આપણે વાત કરશું. ભાઈ, પહેલા તમારું નામ આપી દો.
મારું નામ કનકસિંહ દાઈમા, ગામ દેવળી.
દેવળી. ભાઈ, આપણી હોટલ ઉપર મળે હું એ કહી દો.
આપણી હોટલ ઉપર ગુજરાતી, પંજાબી અને સ્પેશિયલ દાલ પરોઠા. મારે દાલ પરોઠા રાતના જ મળે, બાકી દિવસના ગુજરાતી અને પંજાબી બંને મળે.
બરાબર. અને કોઈને અહીંયા આવવું હોય તો આપણે લોકેશન કયું કહેવાય એક્ઝેક્ટ?
કોડીનાર બાયપાસ, બાપેશ્વર મંદિરની બાજુમાં,
બરોબર. અને આ રોડ કયો? દીવ રોડ લાગી જાય, દીવ હાઈવે.
દીવ. દીવના.
અને આપણા હોટલનો ટાઈમિંગ શું છે?
હોટલનો ટાઈમિંગ સવારે છ વાગે ચાલુ થાય, ત્યાંથી નાસ્તો આલુ પરોઠા, થેપલા, ગાંઠિયા, ભજીયા, ચિપ્સ, બટેટા પૌવા, નાસ્તાની તમામ આઈટમ મળી જાય સવારમાં.
મળીએ સવારમાં. બપોરે ગુજરાતી પંજાબી અને રાત્રે સ્પેશિયલ દાલ પરોઠા.
ગુજરાતી પંજાબી બપોરે, રાત્રે સ્પેશિયલ દાલ પરોઠા.
બરાબર. અને આપણે દાલ પરોઠાની પ્રાઇસ શું છે એ કહી દો જરા.
એકસો ચાલીસ રૂપિયામાં અનલિમિટેડ દાલ પરોઠા, જેટલો ખવાય એટલો ખાઈ જાઉં.
ગમે એટલા ખાવા હોય. કાંઈ વાંધો નહીં, thank you.
આભાર.
ફાઇનલ મિત્રો, હવે આપણે રીવા હોટલના કિચનની અંદર છે ભાઈ બતાવવા આવ્યા છે. આપણી દાળ છે ને સ્પેશિયલ બતાવી દો.
સ્પેશિયલ દાળ
આ દાળમાં શું શું છે?
પાંચ પાંચ પ્રકારની દાળ આવે.
કઈ કઈ?
તુવેર દાળ આવે, અડદ દાળ આવે, મગની દાળ આવે, મસૂરની દાળ આવે, પાંચ પ્રકારની દાળ આવે.
પાંચ પ્રકારની સ્પેશિયલ દાળ છે. તો આ પાંચ પ્રકારની સ્પેશિયલ દાળ છે એમની. મિત્રો, અહીંયા દાળ પેકિંગ કરવાનું કામ હાલે છે. આ પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે ને?
બધા કસ્ટમરો જમી રહ્યા છે, આપણે એની પાસેથી પેલા રિવ્યુ લેશું. અહીંયા એક માસી જમે છે. માસી, તમારું નામ કહી ગયો પેલા.
મમતા.
મમતા, ક્યાંથી આવો છો?
કોડીનાર.
સ્પેશિયલ દાલ પરોઠા ખાવા જ આવ્યા?
હા, સ્પેશિયલ દાલ પરોઠા બહુ સરસ છે.
કેવા છે દાલ પરોઠા? સરસ છે, ઘર જેવા એવું છે.
હા, ઘર કરતાંય સરસ છે.
કાકાને પૂછું, કાકા પેલા તમારું નામ કયો?
રાજુભાઈ.
રાજુભાઈ, ક્યાંથી આવો છો તમે?
સારાથી.
સ્પેશિયલ દાલ પરોઠા ખાવા?
દાળ પરોઠા ખાવા જ.
એમ, કેવાક છે?
દાળ પરોઠા કંઈ ઘટે જ નહીં.
કેટલા વર્ષોથી આવો છો?
બે વર્ષથી.
એવું છે, thank you. પેલા આપનું નામ કહી દો.
મારું નામ પરમાર ભરતસિંહ કેશુભા, ગામ સિંધાલ.
સિંધાજથી આવો છો ને?
હા, અમે સિંધાજથી આવીએ છીએ ને રીવામાં સ્પેશિયલ દાળ પરોઠા ખાવા માટે જ આવીએ છીએ. અમે મિનિમમ બે ત્રણ વર્ષથી આવીએ રેગ્યુલર કાયમી માટે.
રેગ્યુલર એમ.
હા, કાયમી માટે રેગ્યુલર હોય, મહિનામાં એકવાર હોય કે બે વાર હોય, પણ એનો ટેસ્ટ અલગ જ છે. આનો પરોઠાનો છે, દાળનો છે, બીજી કોઈ છાશ છે, બીજી કોઈ આઈટમ છે, રેગ્યુલર બીજી વસ્તુ બરોબર ટેસ્ટ છે આનો.
અને મિત્રો, જો તમારે ન જમવું હોય ને તો મસ્ત મજાના ગાંઠિયા, ભજીયા અને ચિપ્સ પણ આપવામાં આવે છે. અને ખાસ કરીને તમારી હાઇજેનિકનું ધ્યાન રાખવામાં આવે છે કે આવી રીતની તેલ ઉપર જાળી મૂકી દેવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ જાતનું જીવ જંતુ કાંઈ પણ અંદર ન પડે. અને ખાસ કરીને હાઇજેનિકનું પૂરેપૂરું મેન્ટેન કરવામાં આવે છે. તો તમે જો દીવ જતા હોય, ઉના જતા હોય તો પેલા રીવામાં સ્ટે કરતા જજો. જો જમવું ન હોય તો સવારે નાસ્તાની પણ વ્યવસ્થા છે અને આખો દિવસ પણ નાસ્તો તમને મળી રહે. ફાઇનલ મિત્રો, છાશ આવી ગઈ છે. છાશ આવા બોગરામાં આવે છે અને છાશ એકદમ ઘાટી છે હો, જો. હવે મિત્રો દાળ આવી ગઈ છે, જોઈ લો, એકદમ ઘાટી. હવે આવી રીતનું પ્લેટ આપવામાં આવે છે અને એની અંદર આપણે દાળ જેટલી જોતી હોય એટલી એ પ્રમાણે લેવાની છે. ફાઇનલ મિત્રો, આપણી થાળીની અંદર આવી ગયું છે ગરમા ગરમ પરોઠું. જોઈ શકો છો, પરોઠું આવી ગયું છે, મસ્ત મજાની દાળ આવી ગઈ છે, આવી ગયું છે સલાડ, ફ્રાન્સ અને છાશ. તો હવે ટેસ્ટ કરીને તમને જણાવીએ કે કેવું છે. તો હવે ફાઇનલ મિત્રો, પેલી બાઈટ આપણે લઈ રહ્યા છીએ દાલ પરોઠાની. તો ટેસ્ટ કરશું અને તમને જણાવું કેવા છે. પેલા આપણા સબસ્ક્રાઈબરોને અને પછી આપણે ટેસ્ટ કરીએ. હમ
કેવા લાગ્યા અનીશભાઈ દાળ દાળ પરોઠા?
એકદમ પાંચ જાતની દાળ છે. ચણાની દાળનો પહેલો ફ્લેવર આવ્યો અને સહેજ સ્પાઇસી, સહેજ તીખા છે.
સ્પાઈસી જ હોય દાળ ત્યારે જ બધા ગ્રાહકને ને એના પ્રખ્યાત છે.
paratha ને પરોઠા સિમ્પલ અને એકદમ મજા આવી જાય એવું છે. ઘાટી દાળ છે એકદમ.
હમ
હમ જો સારું કરો શકીલભાઈ. હમ એકદમ યમી, ક્રીમી અને જોરદાર છે સ્પાઇસીનેસ. ઘટ દાળ છે, ગરમ ગરમ પરોઠા હોય, આ સલાડ, છાશ, આ લીલી તીખી ચટણી બધુંય છે.
મેં તો અહીંના દાળ પરોઠા મેં તો અહીંના પહેલાં જ ચેક કરેલા છે, મને તો બહુ સારા લાગ્યા કે હું પાછો આવ્યો તોય પાછો ચેક કરું છું.
અને આટલું બધું છે, અનલિમિટેડ છે, જેટલું ખાવું એટલું. અને પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે, તો જરૂરથી દીવ જતા હોય તો ચોક્કસ મુલાકાત લેતા જતો રીવાની. જો નાઇટમાં નીકળો તો, ઉના જતા હોય તો લોકેશન ને આખો વિડીયોની બધી માહિતી તમારા સુધી પહોંચી ગઈ હશે. આજનો વિડીયો જો તમને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવી મોજ સાથે, નવા લોકેશન સાથે, નવા ગામ સાથે. ત્યાં સુધી અમને આપો હવે રજા.